નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે રાયડી ગામે આવેલા છીએ, જે આપણો એક પ્રગતિશીલ ખેડૂત છે, જે આપણો એક ડુંગળીનો પ્લોટ છે. તો આપણે પૂછીએ વેરાયટી એને કઈ છે અને એની વેરાયટી કેવી લાગી એને. તો પહેલાં તમે તમારું નામ બોલો તો.
સંજયભાઈ જયંતિભાઈ લક્કડ, રાયડી.
મોબાઈલ નંબર તમારા?
9998406272.
મિત્રો, આજે તારીખ છે 29/1/2025. તો આપ તમે નિહાળી રહ્યા છો એ જિંદાલ કંપનીનું સ્નો વ્હાઇટનું ફિલ્ડ છે. તો તમે જોઈ શકો છો આ વેરાયટી આપણે મીડિયા માધ્યમથી બતાવીએ છીએ. આ સ્નો વ્હાઇટનો ફિલ્ડ છે. તો આપણે હવે ખેડૂતને પૂછીએ આ વેરાયટી એને કેવી લાગી.
જિંદાલનું સ્નો વ્હાઇટ આવા ગંઢા જ છે આખા.
તો તમને વેરાયટી કેવી લાગી આ?
બહુ સારી હો આ.
આમાં તમને અંદાજે ઉત્પાદન તમને કેવું આપશે આ વેરાયટી?
હવે આમાં એ તો કાંઈ ખબર નથી પડતી, પણ 17-18 જેવું થાય એવું લાગે છે.
17 ખાંડી જેવું.
હા.
તો પાકવાનો સમય આપણે 4 મહિના છે અને આ વેરાયટીના આપણે માનો ને કે 110 દિવસ તો થઈ ગયા છે આ વેરાયટીના, 110 દિવસ તો પાકમાંથી વેરાયટી છે. તો બીજા ખેડૂતને આપણે આ વેરાયટી વિશે ભલામણ કરવી તો વાવવા વિશે?
હા, વવાય હો.
વેરાયટી જોરદાર ને?
બહુ જોરદાર.
આભાર.